Sauka, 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 sauka. sauka, sauka. sauka, sauka, sauka. 간파디 바빠. 모리야 망갈 무르티. 모리아. 모리아 모리아. 간파디 바빠. 모리아. 망갈 무르티. ગણપતિ બાપા મોક્રી моря моряморе монголь морте моря ચાર કોવર ગણપતિ

you ગયો ચામાં ગયો ઓર thank okay. you E 不样？ ખાલી હેસ્ત બહુ સંભાળું બોલ્યા જાસ્તુ બાજુ ગણપતિ મંગલમૂર્તિ કંટી ગાડી પાછળ દેખા દે પાણી પાણી મે હે પુડે યે થાય ફોટો ફોટોગ્રાફર વિડિયો મારો વિડિયો હે વિડિયો তো <laughs> <laughs> <you> <laughs> <hums> अब का એ આપણે એકદમ ગર તા એને ગર મગા બનાવો મગા બનાવો થેલ ખાઈ દેવો હો ઓ उमेश કાકા હાજુ बाप दी बाप ओडिया ओडिया चला बोलिया अंगला मूर्ती बोलिया आता गड आता जगाय काय बोलिया बोलिया ए फोटो मार गणपती जय जयकार फोटो मार फोटो मार राजा जय जयकार 8 9 10 11 बाजे पुढे एक नाही गणपती बाप्पा बोलिया

આયા કાકા એ તો ચાલા ચાલા હા બરોબર બોલ પાડીર અપપા ઓરિયા મંગલ મૂર્તિ ઓરિયા ઉનીર બાવકી જય એ પાંચ પાટડી આમ રે કે યકો પ્રે હળવળું ખાલી ગીરવ ગીરવ ઓર વાહ આ એ આ છે ગન તો હે હા બદલા પાણી પાણી જલા હા ખાવ આ જો પાવ વાય